નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસના ગુજરાતી વિષયના એકમ બાર ઝબક જ્યોતના ભાગ બેમાં બાકી રહેતા પાઠના ભાગની સમજૂતી મેળવીશું, જે આ મુજબ છે. નંદરાય જાય છે. થોડીવાર કોઈ જ બોલતું નથી. ઉર્મી બાઘાની માફક ઘડીક બહાર જોતા સર અમલ તરફ તો ઘડીક મેના તરફ જોયા કરે છે. રસ્તા ઉપર દૂરથી સરઘસના પગલાંના અવાજ સાથે ધીરે ધીરે સ્પષ્ટ થતા ગીતનો ધ્વનિ આવે છે. ત્રીસ કોટી શીશ પ્રણમે તને ભારતની ઓ ધર્મધજા, નવલખ તારા આશીષ જપે ભારતની ઓ કર્મધજા. નંદરાય જાય છે. થોડીવાર કોઈ જ બોલતું નથી. ઉર્મી બાઘાની જેમ ઘડીક બહાર જોતા સર અમલ તરફ તો ઘડીક એની માતા મેના તરફ, એટલે કે એ બાજુ જોયા કરે છે. રસ્તા ઉપર દૂરથી સરઘસના, શોભાયાત્રાના પગલાંના અવાજ સાથે ધીરે ધીરે સ્પષ્ટ થતા ગીતનો ધ્વનિ એટલે કે અવાજ આવે છે. ત્રીસ કોટી શીશ એટલે કે માથા, પ્રણમે તને, પ્રણામ કરે તને, ભારતની ઓ ધર્મધજા, નવલખ તારા આશીષ જપે ભારતની ઓ કર્મધજા. દીપક કહે છે, ઝબકીને જાગે છે, બા, સાયમ ફેરી નીકળી લાગે છે, મને બારીએ લઈ જાઓ. અરે જલ્દી કરો, મારે સૌને જોવા છે. આ જે સરઘસના પગલાંના અવાજ સાથે જે ગીતનો ધ્વનિ સંભળાતો હતો એ સાંભળીને દીપક ઝબકીને જાગે છે અને એની બાને કહે છે કે બા, સાયમ ફેરી એટલે સાંજે જે ફેરી નીકળે એ નીકળી લાગે છે, મને બારીએ લઈ જાઓ ને, અને જલ્દી કરો, મારે સૌને જોવા છે. મેના કહે, બેટા, તને કષ્ટ પડશે, અહીં જ સૂઈ રહે ને, આવતીકાલે જોજે, એઓ તો આવતીકાલે નીકળશે. મેનાને પોતાના દીકરાની ચિંતા છે અને તેની હાલત પરિસ્થિતિ ખરાબ હોવાથી તે કહે છે કે બેટા, તને કષ્ટ પડશે, પીડા થશે, તું અહીં જ સૂઈ રહે ને, આવતીકાલે જોજે, એ એ લોકો કે એઓ તો આવતીકાલે પણ આવવાના છે, નીકળશે. દીપક કહે, બા, તું આજે મને કસાયની ના નહીં કહેતી, આજે નહીં, હું તને કેમ સમજાવું, મને બારીએ લઈ જા. દીપક એની મમ્મીને કહે છે કે બા, તું આજે મને કશાયની કોઈ વાતની ના કહેજે જ નહીં, આજે નહીં, હું તને કેવી રીતે સમજાવું, મને બારીએ લઈ જા ને. ડૉક્ટર કહે, એ જે કહે તેમ કરો, એને ઉશ્કેરો નહીં. ડૉક્ટર કહે છે કે એ જે કહે છે તેમ કરો, એને ઉશ્કેરો નહીં, એ એના માટે સારું નથી, માટે જે એ કહે એ મુજબ જ તમારે કરવું જોઈએ. સૌ ખાટલાને ઉપાડી ઝરૂખામાં લઈ જાય છે. મેનાની છાતીમાં ટેકવાઈ ગોઠવાઈ દીપક બેઠો થાય છે. નીચેથી આવતા મસાલોના પ્રકાશમાં ગીતથી ઉત્તેજિત થયેલું એનું મોઢું ચળકી રહે છે. આગળ વાનર અને માંજર સેનાની મેળ વિનાની પગલીઓ પડે છે. પાછળના નરનારીઓ બુલંદ અવાજે ગાતા હોય છે.
એ દીપક છે એ કહે છે એની માતાને કે મને કોઈ વાતની ના પાડો નહીં, અને ડૉક્ટર પણ એના કહ્યા મુજબ કરવાનું કહે છે. ત્યારે સૌ એના ખાટલાને ઉપાડીને ઝરૂખામાં જે છજુ હોય છે ત્યાં લઈ જાય છે. દીપક એની માતા મેનાની છાતીમાં ટેકવાઈ ગોઠવાઈને બેઠો થાય છે અને નીચેથી આવતા મસાલોના પ્રકાશમાં, એના ઉજાસમાં ગીતથી ઉત્તેજિત થયેલું દીપકનું મોઢું ચળકી રહે છે. આગળ વાનર અને માંજર સેનાની મેળ વિનાની પગલીઓ પડે છે. વાનર એટલે વાંદરા, માંજર એટલે બિલાડા. તો એ બે સેનાની મેળ વિનાની એટલે એ પોતાની રીતે સાયમ ફેરીમાં ચાલતા હોય છે, એની એમની પગલીઓ પડે છે. અને પાછળના નરનારીઓ, સ્ત્રી પુરુષો બુલંદ મોટા અવાજે ગાતા હોય છે. વ્યોમ તણી ફરકત પતાકા હિમ ડુંગરના દંડ, સંસ્કૃતિના જગચોક મહી ધ્વજ ફરકતો પડછંદ. આ જે સ્ત્રી પુરુષો જે ગીત ગાતા હોય છે બુલંદ અવાજે, તેના શબ્દો આ મુજબ હોય છે. વ્યોમ એટલે આકાશ તણી ફરકત પતાકા, આકાશ તણી આકાશરૂપી આકાશ તરફ પતાકા એટલે કે ધ્વજ ફરકે છે. હિમ ડુંગરના દંડ સમાન તે છે. સંસ્કૃતિના જગચોક મહી એટલે કે માં ધ્વજ પડછંદ ફરકે છે. દીપક કહે, મેનાની આંખોમાં જોવા દ્રષ્ટિ ઊંચી કરી, બા, કેવું સરસ ગીત છે, તને નથી આવડતું? ગાને આવડતું હોય તો. આ જે ગીત સ્ત્રી પુરુષો ગાતા હતા એ ગીત દીપકને ખૂબ જ ગમે છે. એ મેનાની એટલે કે પોતાની માતાની આંખોમાં જોવા માટે દ્રષ્ટિ એટલે કે નજર ઊંચી કરે છે. એની માતાને કહે છે કે બા, કેવું સરસ ગીત છે, તને આવડતું નથી? જો આવડતું હોય તો ગાને. ઉછળીને એક ચુમ્મી ચોડે છે. નીચેથી આવતા લોકોના અવાજ સાથે મેના પણ જોડાય છે. જે ઝંડાને ગાંધીજીએ સ્ફટિક હૃદયથી ધવલ કીધો, જે ઝંડાને ભગત જતીને રુધિર રંગ રંગી દીધો, લીલા શાંતિ તણા નેજા ભારતની ઓ ધર્મધજા. દીપકની વાતો સાંભળીને એની માતા ઉછળીને એને ચુંબન કરે છે. એમાં મા અને દીકરાનો પ્રેમ દેખાય છે. અને એની માતા દીપકના કહેવાથી નીચેથી જે સ્ત્રી પુરુષો ગાતા હોય છે એમના અવાજ સાથે જોડાઈ જાય છે અને ગાય છે કે જે ઝંડાને ગાંધીજીએ સ્ફટિક સફેદ શ્વેત હૃદયથી ધવલ કીધો છે, જે ઝંડાને ભગત જતીને રુધિર એટલે પોતાના લોહીનો રંગ દીધો છે, લીલા શાંતિ તણા નેજા ભારતની ઓ ધર્મધજા. નીચેથી વાનર સેનામાં દીપકની જય ગરજી ઉઠે છે અને સૌ પસાર થઈ જાય છે. હવે નીચે જે લોકો જતા હતા એ લોકો દીપકની જય બોલે છે અને એ આખા વાતાવરણમાં ગુંજી ઉઠે છે અને બધા પસાર થઈ જાય છે. દીપક કહે, બા, એ કોની જય પુકારતા ગયા? હવે દીપક એની માતા મેનાને પૂછે છે કે બા, એ લોકો કોના નામનો જય કરતા ગયા, પુકારતા ગયા? મેના કહે, દીપકની.
મેના કહે છે, દીપકની. દીપક કહે, દીપક કોણ? એટલે દીપકને એમ થાય છે કે આ વળી બીજો દીપક કોણ છે? એટલે એ એની માતાને એમ પૂછે છે. મેના કહે, તું બેટા, તે આજે ધજા ચડાવતા માથું વધેર્યું એટલે સૌએ તારો જય જયકાર કીધો. એટલે મેના એના દીકરા દીપકને કહે છે કે તું જ બેટા દીપક, તે આજે ધજા ચડાવતા માથું વધેર્યું એટલે કે તને આવું લાગી ગયું તો સૌએ તારો જય જયકાર કર્યો છે. દીપક કહે, તે બા, ધજા ચડાવે એની જય બોલાવે એમ તો તું એ ચડાવ ને, હું, ઉર્મી અને સુંદર ત્રણેય તારી જય બોલાવશું. દીપક એની માતાને નિર્દોષ ભાવે કહે છે કે બા, ધજા ચડાવે એની જય બોલાવે એવું છે એમ તો તું પણ ધજા ચડાવ ને, હું, ઉર્મી અને સુંદર ત્રણેય ભેગા મળીને તારા નામની જય બોલાવશું. મેના દીપકને એક ચૂમી લે છે. દીપક ઘડીવાર આકાશમાં જોઈ રહે છે. પોતાના પુત્ર દીપકની વાત સાંભળીને મેના એને ફરીથી એકવાર ચૂમી લે છે અને દીપક ઘડીવાર માટે, થોડીવાર માટે આકાશમાં જોઈ રહે છે. દીપક કહે, બા જો તો તારાઓ આંખો પટપટાવે છે. મારે આજે નવ વાગે ફરવા જવાનું છે એની મને તેઓ યાદ આપે છે. તું એ આવીશ ને? એટલે મેના એને જવાબ આપતા કહે છે, હા બેટા. ફરી થોડીવાર દીપક આકાશની આંખોમાં આંખો પરોવે છે. દીપક એના બાને કહે છે કે બા, જો તો તારાઓ જાણે કે આંખો પટપટાવે છે અને મને આજે નવ વાગે ફરવા જવાનું છે એની યાદ આપે છે, તો મારી સાથે તું પણ આવીશ ને? એટલે મેના કહે છે કે હા બેટા. અને ફરી થોડીવાર દીપક આકાશની આંખોમાં આંખો પરોવે છે, એટલે કે આકાશ સામે જુએ છે. દીપક કહે, બા, આકાશમાં તારા ઉગે અને ઓરડામાં કેમ નહીં ઉગતા હોય? બા, બંગલા ઉપર વાવટો ચડાવીએ તો ઓરડામાં એ તારા ઉગે હો. મેનાની આંખોમાંથી બે આંસુ સરી દીપકના જુલ્ફામાં અટવાઈ જાય છે. બા, મને ઊંઘ આવે છે, હું સૂઈ જાઉં, પણ તું આ પણ તું ઊંઘ આવે તોય ઉઠતી નહીં. બરાબર નવને ટકોરે મને ઉઠાડજે હો. અને તમે, તું, ઉર્મી અને સુંદર તૈયાર રહેજો. મેના દીપકને સુવાડી દે છે. સર અમલ પાસે આવી એનું માથું પંપાળવા લાગે છે. એમની આંખમાં આંસુ સમાતા નથી. દીપક ફરી જાગે છે. બા, બપોરે ઉર્મી કહેતી હતી કે પાટાથી મારું મોઢું સરસ લાગે છે. અરીસો લાવને જોઉં તો ખરો. સર અમલ અરીસો લાવી દીપકના મોઢા સામે ધરે છે. દીપક અરીસામાં જોઈ રહે છે. એની આંખો ચમકવા લાગે છે. બા, પાટોય જાણે રાષ્ટ્રધ્વજ જેવો લાગે છે. મારા લોહીનો લાલ રંગ, કાપડનો સફેદ રંગ અને લીલા રંગને બદલે મારા વાળ અને રેંટિયો તો કેટલીય વાર કહ્યું તોય બાપુ ક્યાં લાવી દે છે. રોષ કરતો, જાઓ, લઈ જાઓ તમારો અરીસો, અમારે તમારા અરીસામાં નથી જોવું. સર અમલ અરીસો લઈ જાય છે. થોડી વાર શાંતિ પથરાય છે. દીપક ફરી આંખો ઉઘાડે છે.
બા, હું ફરવા જાઉં પછી તું ગાંધીજીને જેલમાં કાગળ લખીશ ને કે દીપક ફરવા ગયો છે, પણ એવું લખજે કે દીપક જ્યાં હશે ત્યાં વાવટો ફરકતો રાખશે. દીપક એના બાને કહે છે કે આકાશમાં તારા ઉગે તો ઓરડામાં એટલે કે રૂમમાં કેમ નહીં ઉગતા હોય, એવું શા માટે થતું હોય છે? અને પછી કહે છે કે બા, જો આપણે બંગલા પર, મકાન ઉપર વાવટો એટલે કે ધજા કે ધ્વજ ચડાવીએ તો ઓરડામાં એ તારા ઉગે હો. અને મેનાની આંખમાંથી બે આંસુ સરી એટલે કે પડે છે અને દીપકના ઝુલ્ફામાં એને વાળમાં અટવાઈ જાય છે, અટકી જાય છે. દીપક કહે છે, બા, મને ઊંઘ આવે છે, હું સૂઈ જાઉં છું, પણ તું ઊંઘ આવે તો એ અહીંથી ઉઠતી નહીં અને બરાબર નવને ટકોરે એટલે કે પૂરા નવ વાગે મને ઉઠાડજે હો. અને તમે તું એમ કહેતા કહે છે કે ઉર્મી અને સુંદર પણ સાથે તૈયાર રહેજો. મેના દીપકને સુવાડી દે છે અને દીપકના પિતા સર અમલ પાસે આવી એનું માથું પંપાળવા લાગે છે, માથામાં હાથ ફેરવે છે. એમની આંખમાં આંસુ સમાતા નથી એટલે એ ખૂબ જ રડે છે. દીપક ફરી જાગે છે અને કહે છે કે બા, બપોરે ઉર્મી કહેતી હતી કે પાટાથી મારું મોઢું સરસ લાગે છે, તો અરીસો લાવને જોઉં તો ખરો. દીપકના પિતા સર અમલ અરીસો લાવી અને દીપકના મોઢા સામે ધરે છે, રાખે છે. દીપક અરીસામાં જુએ છે અને એની આંખો ચમકવા લાગે છે અને એની બાને કહે છે કે બા, પાટોય જાણે રાષ્ટ્રધ્વજ જેવો, ઝંડા જેવો લાગે છે. મારા લોહીનો લાલ રંગ, કેસરી રંગના બદલે કાપડનો સફેદ રંગ અને લીલા રંગને બદલે મારા વાળ એટલે કે કાળો રંગ. અને રેંટિયો તો કેટલીય વાર કહ્યું તોય બાપુ ક્યાં લાવી દે છે, એટલે કે લાવી જ દેતા નથી. અને એનો રોષ ગુસ્સો પ્રગટ કરતો હોય તેમ કહે છે, જાઓ લઈ જાઓ તમારો અરીસો, મારે તમારા અરીસામાં નથી જોવું. સર અમલ અરીસો લઈ જાય છે. થોડી વાર શાંતિ પથરાય છે અને દીપક ફરી પોતાની આંખો ઉઘાડે છે, ખોલે છે. પછી કહે છે કે બા, હું ફરવા જાઉં પછી તું ગાંધીજીને જેલમાં કાગળ લખીશ ને કે દીપક ફરવા ગયો છે, પણ એવું પણ લખજે હો કે દીપક જ્યાં હશે ત્યાં વાવટો એટલે કે રાષ્ટ્રધ્વજ ફરકતો રાખશે. મેના એક બચ્ચી ભરી, હા બેટા, જરૂર લખીશ, પણ હવે તું સૂઈ જા. દીપકની માતા મેના છે એને ફરી એકવાર ચૂમી લે છે અને કહે છે કે હા બેટા, હું જરૂર એટલે કે ચોક્કસ લખીશ, પણ હવે તું સૂઈ જા. દીપક કહે, હા હવે સૂઈ જાઉં, બરાબર નવને ટકોરે હો. દીપક આંખો મીચી જાય છે, શૂન્યકાર છવાય છે. દીપકની છાતીની ધમણ ઉપડતી જાય છે. ધમણ ઉપડવી રૂઢિપ્રયોગનો અર્થ થાય જોરભેર શ્વાસ ચાલવો અથવા તો હાંફ ચડવી. દીપક એની માતાને કહે છે, હા હવે સૂઈ જાઉં છું, પરંતુ નવ વાગ્યે મને બરાબર ઉઠાડી દેજે. દીપક આંખો મીચી જાય છે એટલે કે આંખો બંધ કરી સૂઈ જાય છે. શૂન્યકાર નીરવ શાંતિ છવાય છે અને દીપકની છાતીની ધમણ ઉપડતી જાય છે, એનો શ્વાસ ચડતો જાય છે, વધતો જાય છે, એને હાંફ ચડે છે.
સર અમલ કહે પાસે જઈને, ઊંઘી ગયો લાગે છે. મેના: હા, પણ આંખોમાંથી આંસુની ધારાઓ વહે છે. દીપકના પિતા સર અમલ પાસે જઈને કહે છે કે, એટલે કે દીપકની પાસે જઈને એની માતાને કહે છે કે ઊંઘી ગયો લાગે છે. ત્યારે એની માતા મેના કહે છે, હા પણ, એમ અધૂરું વાક્ય મૂકતા એ વાક્ય ને બદલે પોતાની આંખોમાંથી વરસતા આંસુઓથી જ જાણે જવાબ આપતી હોય એવું લાગે છે. ડૉક્ટર કહે, મેના બહેન, ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો, જેણે એને સર્જાવ્યો છે એ જ એનું સંરક્ષણ કરશે. ડૉક્ટર દીપકની માતાને કહે છે કે મેનાબહેન, તમે ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો, વિશ્વાસ રાખો, જેણે એને સર્જાવ્યો છે, એને બનાવ્યો છે, એ જ એનું સંરક્ષણ કરશે, એનું રક્ષણ કરશે. મેના કહે, ડૉક્ટર, તમારે દીકરો છે? હવે મેના એ મા છે અને અત્યારે એનો દીકરો, એની પરિસ્થિતિ ખરાબ છે, એટલે ડૉક્ટરને કહે છે કે ડૉક્ટર, તમારે શું દીકરો છે? ડૉક્ટર કહે, ના બહેન. એટલે ડૉક્ટર કહે છે, ના બહેન, મારો દીકરો નથી. મેના કહે, તો બસ. ડૉક્ટર આંટા મારવા લાગે છે. સર અમલ ઓશિકાની બીજી બાજુએ નીચે વદને બેસી રહે છે. આ બધા તમારા પ્રતાપ. ડૉક્ટર કહે છે કે મારો દીકરો નથી, ત્યારે મેના એને કહે છે કે તો બસ કરો. ડૉક્ટર આંટા મારવા લાગે છે અને દીપકના પિતા સર અમલ ઓશિકાની બીજી બાજુએ નીચું વદન એટલે કે મોઢું કરીને બેસી રહે છે. મેના એને પણ કહે છે કે આ બધા તમારા પ્રતાપ છે, એટલે તમારા લીધે જ, તમારા ડરના લીધે જ આવું થયું છે. જો તમે આટલા કડક પિતા ન હોત તો દીપક આટલો ઉતાવળમાં ઝંડો ફરકાવત નહીં અને એ લપસ લપસ્યો પણ ન હોત અને આવું પણ ન થાત, એટલે આ બધું તમારા લીધે જ થયું છે. અત્યારે એની ભાષામાં એક માતાની વેદના દેખાઈ રહી છે. સર અમલ કહે, મેના, તને એમ કહેવાનો અધિકાર છે, પણ જો તું મારા મનની સ્થિતિ જાણતી હોત. દીપકના પિતા સર અમલ એની પત્નીને કહે છે કે મેના, તને એમ કહેવાનો અધિકાર છે, હક છે, પણ જો તું મારા મનની સ્થિતિ પણ જાણતી હોત તો, એમ કહીને એ વાક્ય અધૂરું મૂકી દે છે. મેના કહે, આંસુ લૂછતી, મારે તો હવે મન જેવું કશું રહ્યું નથી. દીપકની માતા મેના એના પિતાને કહે છે આંસુ લૂછતા લૂછતા કે મારે તો હવે મન જેવું કાંઈ રહ્યું જ નથી. અમલ કહે, સંભવ છે મેના. સર અમલ કહે છે, એ વાત શક્ય છે મેના. મેના કહે, રડી રડી પડતી, વાહરે પિતા, શી તટસ્થતા! મેના રડી પડતા કહે છે કે વાહરે પિતા, તમારી શી તટસ્થતા છે, કેવી નિષ્પક્ષતા છે! સર અમલ કહે, મનની લાગણીઓ દબાવી, હું પુરુષ છું મેના. સર અમલ એટલે કે દીપકના પિતા મનની લાગણીઓ દબાવી અને એમની પત્ની મેનાને કહે છે કે હું પુરુષ છું મેના. મેના કહે, અને હું માતા છું અમલ. દીપક વિના મને.
ઘડિયાળમાં નવના ટકોરા થાય છે. દીપક ઝબકીને જાગી જાય છે. સૌ ચમકી રહે છે. ને દીપકની માતા મેના એના પતિને અમલને કહે છે કે અને હું માતા છું અમલ, દીપક વિના મને, એમ કહેતા એ વાક્ય અધૂરું મૂકી દે છે. ઘડિયાળમાં નવના ટકોરા થાય છે એટલે કે બરાબર નવ વાગે છે. દીપક છે એ ઝબકીને જાગી જાય છે અને સૌ ચમકી રહે છે. દીપક કહે, બા, નવના ટકોરા થયા નહીં? ચાલો ચાલો ત્યારે હું ફરવા ઉપડું. પછી બા, મેં વિચાર ફેરવી નાખ્યો. મેં એકલા જ જવાનું નક્કી કર્યું. એ રસ્તે એકલા જ સારું. બાપુ, ઉર્મી, જાઉં છું હો. અને બા, મોડી રાત સુધી પાછો ન ફરું તો એ મારી રાહ નહીં જોતી હોં. થોડી વારે, અને બા, ગાંધીજીને જેલમાં કાગળ લખવાનું નહીં ચૂકતી. દીપક આંખો મીચી દે છે. દીપક જાગી જાય છે અને કહે છે, બા, નવના ટકોરા થયા નહીં? નવ વાગી ગયા. ચાલો ચાલો ત્યારે હું ફરવા ઉપડું. અને પછી મેં મારો વિચાર ફેરવી નાખ્યો એટલે કે બદલી નાખ્યો છે. મેં એકલા જ જવાનું નક્કી કર્યું છે અને હું જે રસ્તે જવાનો છું એ રસ્તે એકલા જ સારું. બાપુ, ઉર્મી, જાઉં છું હો. અને બા, હું જો મોડી રાત સુધી પણ પાછો ન ફરું તોય મારી રાહ જોતી નહીં. થોડી વારે એ કહે છે કે બા, ગાંધીજીને જેલમાં કાગળ લખવાનું પણ ચૂકીશ નહીં, એટલે તું ચોક્કસ એમને કાગળ લખીશ. એમ કહીને દીપક આંખો મીચી દે છે. ઊંડા અર્થમાં કહીએ તો દીપક ઓલવાઈ જાય છે. મેના કહે બેબાકળી બનીને, બેટા, બેટા. એનો અવાજ ફાટી જાય છે. દીપકના શરીર ઉપર એ ઢગલો થઈ જાય છે. ઉર્મી રડવા લાગે છે. ઢગલો થઈ જવું રૂઢિપ્રયોગનો અર્થ થાય થાકીને લોથપોથ થઈ જવું. મેના બેબાકળી બનીને બેટા બેટા એમ કહે છે. એનો અવાજ ફાટી જાય છે અને એ દીપકના શરીર પર ઢગલો થઈ જાય છે. દીપકની બહેન ઉર્મી રડવા લાગે છે. ડૉક્ટર કહે, પાસે જઈ નાડી તપાસી, દીપક હોલવાઈ ગયો. દીપક હોલવાઈ ગયો રૂઢિપ્રયોગનો અર્થ થાય મરણ પામવું. ડૉક્ટર છે એ દીપક પાસે જઈ અને એની નાડી તપાસે છે અને પછી બધા એને કહે છે કે દીપક ઓલવાઈ ગયો એટલે કે દીપક મરણ પામ્યો. અમલ કહે, અને આખું જગ અંધારું અંધારું, ઓહ ઓહ, નથી ખમાતું. બે હાથમાં જોરથી માથું દાબી ઝરૂખામાં આંટા મારવા લાગે છે. મેનાનું કલ્પાંત આખા ઓરડાને ધ્રુજાવી મૂકે છે. પવનની લહેરથી દીપકની લટોને એના હસતા ચહેરા ઉપર રમાડી જાય છે. દીપકના પિતા સર અમલ કહે છે કે અને આખું જગ અંધારું એટલે કે બધું જ ખતમ થઈ ગયું હોય તેવું લાગે છે અને એમનાથી દીપકના જવાની પીડા નથી ખમાતી. તે બે હાથમાં જોરથી માથું દબાવી અને ઝરૂખામાં આંટા મારવા લાગે છે. મેનાનું કલ્પાંત, એનું રુદન આખા ઓરડાને ધ્રુજાવી મૂકે છે. પવનની લહેરથી દીપકની લટો હવામાં આમ તેમ ઉડે છે અને એના હસતા ચહેરાને રમાડી જાય છે એવું લાગે છે. સર અમલ કહે ટેલિફોન પાસે જાય છે, Yes, one four nought seven. થોડી પળે, હા, કોંગ્રેસ હાઉસ? હા, તમે કોણ છો? સાંભળે છે પછી સ્વયંસેવક, હા, જરા શિશિરકુમારને બોલાવો તો. સાંભળીને, સંગ્રામ સમિતિની મિટિંગ ચાલે છે, તે નહીં આવી શકે. એમ? અરે કેમ ન આવે? કહો કે સર અમલ દેરાસરી અગત્યના કામસર બે મિનિટ બોલાવે છે. વારું. ટેલિફોન નીચે મૂકી ટહેલવા લાગે છે. ખિતાબખત પાસે જઈ એક મુક્કાથી એના ચૂરા કરી નાખે છે. હાથમાંથી લોહી વહેવા લાગે છે. ભૂત ભરાયું હોય તેમ દીપકના પલંગ પાસે જઈ એ લોહિયાળ હાથે દીપકના પગને અડકે છે. પછી બે પગ ઉપર માથું મૂકી ડુસકા ભરવા લાગે છે. બેટા, તે તારા બાપુને આજે નવો જન્મ આપ્યો. ફરી ટેલિફોન પાસે જઈ એક હાથ રૂમાલથી આંસુ લૂછતા બીજે હાથે ટેલિફોન ઉઠાવે છે. હા, આપ કોણ? સાંભળીને, શિશિરકુમાર? વારું, શહેરમાં જાહેર કરો કે આવતીકાલથી વડાલા રેઇડ સર અમલ દેરાસરી લીડ કરશે, સમજ્યા? ઉપકાર. ટેલિફોન જોરથી પછાડી દોડતા બીજા રૂમમાં ચાલ્યા જાય છે. દીપકના પિતા સર અમલ ટેલિફોન પાસે જાય છે અને Yes, one four nought seven એમ કહે છે. થોડીક પળે એટલે કે થોડીક ક્ષણો પછી સામેથી જવાબ આવે છે, હા, કોંગ્રેસ હાઉસ, તમે કોણ છો? સાંભળે છે પછી સ્વયંસેવક, હા, જરા શિશિરકુમારને બોલાવો તો એમ સર અમલ એને કહે છે. એ સાંભળીને સામેથી જવાબ આવે છે કે સંગ્રામ સમિતિની મિટિંગ ચાલે છે માટે શિશિરકુમાર નહીં આવી શકે. એમ? અરે તમે કેમ અરે ન કેમ આવે? કહો કે સર અમલ દેરાસરી અગત્યના કામસર બે મિનિટ બોલાવે છે. વારું એમ દીપકના પિતા કહે છે. તે ટેલિફોન નીચે મૂકીને ટહેલવા એટલે કે આમ તેમ આંટા મારવા લાગે છે અને એના ખિતાબ ખત, જે માનદ પદવીઓ મળેલી હોય છે સરકાર તરફથી, તે પાસે જઈને એક મુક્કાથી એના ચૂરા કરી નાખે છે. હાથમાંથી એમના લોહી વહેવા લાગે છે અને કે ભૂત ભરાયું હોય એટલે કે જેમ પાગલ થઈ ગયા હોય, ગાંડા થઈ ગયા, તેમ દીપકના પલંગ પાસે જઈ એ લોહિયાળ લોહીવાળા હાથે દીપકના પગને અડકે છે. પછી એના બે પગ ઉપર માથું મૂકી ડુસકા ભરવા લાગે છે, ખૂબ જ રડવા લાગે છે અને કહે છે, બેટા, તે તારા બાપુને આજે નવો જન્મ આપ્યો. પાછા એ ટેલિફોન પાસે જઈ એક હાથ રૂમાલથી આંસુ લૂછતા અને બીજા ફોને હાથમાં ટેલિફોન ઉઠાવી અને કહે છે, સામેથી જવાબ આવે છે, હા, આપ કોણ? સાંભળીને શિશિરકુમાર બોલે છે, શિશિરકુમાર?
ત્યારે સર અમલ એમને કહે છે કે શહેરમાં જાહેર કરો કે આવતીકાલથી વડાલા રેડ સર અમલ દેરાસરી લીડ કરશે, એનું નેતૃત્વ લેશે, સમજ્યા? ઉપકાર એટલે કે આભાર એમ કહીને એ ફોન મૂકી દે છે. ટેલિફોન જોરથી પછાડી અને સર અમલ દેરાસરી દોડતા બીજા રૂમમાં ચાલ્યા જાય છે. આ પાઠ પીઓ ગોરીમાંથી લેવામાં આવ્યું છે. અહીં આપણી પાઠની સમજૂતી પૂર્ણ થાય છે. ફરી મળીશું નવા વિડીયો સાથે. આભાર.